વિસાવદર ગીર મધ્યે આવેલ માતાજી કનકેશ્વરી મંદિરે અન્નકોટ ધરવામાં આવ્યો. આજરોજ શ્રી માતાજી કનકેશ્વરી ટેમ્પલ દ્વારા વર્ષોની પરંપરા પ્રમાણે ચાલુ વર્ષ પણ માતાજીને અન્નકોટ ધરવામાં આવેલ હતો. અન્નકોટના મુખ્ય મનોરથી મુંબઈ નિવાસી અતુલભાઈ ગાંધી પરિવાર દ્વારા છ વર્ષ થયા માતાજીને અન્નકોટ ધરવામાં આવે છે અને માતાજીના ભાવિક ભક્તો મોટી સંખ્યામાં અન્નકોટના દર્શન કરીને ધન્યતા અનુભવેલ હતી. આ તકે મંદિર ટ્રસ્ટ દ્વારા અન્નકોટના મનોરથીનું તેમજ પત્રકાર હરેશ મહેતાનું સન્માન કરેલ હતું. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
gujarat.
બે હજાર બ્યાસી બ્યાસી અને લાભ પાંચમના રોજ માતાજી કનકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટની વર્ષોની પરંપરા પ્રમાણે શેઠ શ્રી અતુલભાઈ ભૂપતરાય ગાંધી તથા રાજેશભાઈ ભૂપતરાય ગાંધી પરિવાર તથા તેમના માતુશ્રી ગુણવંતીબેન ભૂપતરાય ગાંધી પરિવાર તરફથી આ છઠ્ઠો અન્નકોટ મનોરથ છે. તો આ મનોરથની અંદર માતાજીના માનનારા ચોરાશી કુળના માઈ ભક્તો ખૂબ જ આ વરસાદ જેવું વાતાવરણ હોય છતાં પણ માતાજીની અડગ શ્રદ્ધાને લઈ અને ઘણા લોકો દર્શનાર્થે આવેલા છે અને આ અન્નકોટ દરમિયાન લોકો એ ખૂબ દર્શનનો લાભ લીધેલો છે.
આજ રોજ અત્રે ઉર્જાના કેન્દ્ર સમા આદ્ય શક્તિ કનકેશ્વરી તીર્થધામની અંદર ગાંધી પરિવાર એટલે કે અમારા ટ્રસ્ટના ટ્રસ્ટી એવા અતુલભાઈ ભૂપતરાય ગાંધી અને સારા પરિવાર અત્રે ઉપસ્થિત છે. છેલ્લા છ વર્ષથી આ ગિરિકંદરાઓની અંદર માતાજીનો અન્નકૂટ ઉત્સવ કરે છે અને બધા જ ભક્તોને ચોર્યાસી જ્ઞાતિ કુળદેવી તરીકે પૂજાય છે, ત્યારે એમનું ભાવભર્યું હાર્દિક આમંત્રણ હોય છે. આજે વરસાદનું વાતાવરણ છે, નદીઓની અંદર પાણી છે, છતાં પણ અતુલભાઈના આમંત્રણને માન આપી અને ખૂબ જ લોકો અહીંયા અન્નકોટના દર્શનનો લાભ લેવા માટે પધાર્યા છે. તો આ ગાંધી પરિવારને અને સમસ્ત જે માઈ ભક્તો છે એને બધાને જય કનકેશ્વરી માતાજી. બોલો કનકેશ્વરી
માત કી જય.
હું અતુલ ભૂપતરાય ગાંધી મારા સહપરિવાર જોડે છેલ્લા છ વર્ષથી શ્રી કનકેશ્વરી માતાજીને ત્યાં આગળ અન્નકૂટ માટે લાભ પાંચમની અંદર આવી રહ્યા છે. કનકાઈ ટેમ્પલ ટ્રસ્ટનો પણ ખૂબ જ સહકાર હોય છે અને અહીંયા આગળ ભક્તો અને ભાવિકોની ખૂબ જ ભીડ હોય છે. જય માતાજી.
જય માતાજી.